બીજી રચના છે Tahuko. હૃદયમાં જ્યારે ભીનું ભીનું કંઈક ખૂટે છે, હૃદયમાં જ્યારે ભીનું ભીનું કંઈક ખૂટે છે, ત્યારે શબ્દોને નવી લીલી કૂંપળ ફૂટે છે. હૃદયમાં જ્યારે ભીનું ભીનું કંઈક ખૂટે છે, ત્યારે શબ્દોને નવી લીલી કૂંપળ ફૂટે છે. પહાડ જેટલા વિચારો કરી લઉં એ પછી, પહાડ જેટલા વિચારો કરી લઉં એ પછી, એક ટચુકડી પેન્સિલ નામ તારું જ ઘૂંટે છે.
વાહ વાહ, ક્યા બાત, ક્યા બાત!
પહાડ જેટલા વિચારો કરી લઉં એ પછી, એક ટચુકડી પેન્સિલ નામ તારું જ ઘૂંટે છે. ને પિંજરમાં જકડાયેલા પંખી જેવા આ શ્વાસ, પિંજરમાં જકડાયેલા પંખી જેવા આ શ્વાસ, તારા સ્મરણે સળિયા તોડી નાસી છૂટે છે.
વાહ વાહ
પિંજરમાં જકડાયેલા પંખી જેવા આ શ્વાસ તારા સ્મરણે સળિયા તોડી નાસી છૂટે છે. ને વાત જો હોય મારી લાગણીના સંહારની, વાત જો હોય મારી લાગણીના સંહારની, તો ડાળ નહીં અહીં કાયમ કુહાડી તૂટે છે.
વાહ
વાત જો હોય મારી લાગણીના સંહારની, તો ડાળ નહીં અહીં કાયમ કુહાડી તૂટે છે. ને પવન જરા ખખડાવી પાનને જાય એ પછી, પવન જરા ખખડાવી પાનને જાય એ પછી, ડાળે બેઠા પંખીની શ્વાસે Tahuko ફૂટે છે.
વાહ વાહ, ક્યા બાત!
પવન જરા ખખડાવી પાન જાય એ પછી, ડાળે બેઠા પંખીની શ્વાસે Tahuko ફૂટે છે. અંતિમ શેર છે, હૃદય સુધી એક ટીસ પહોંચાડી દઉં એટલે, હૃદય સુધી એક ટીસ પહોંચાડી દઉં એટલે, વિચારો જ જન્મે જીવે ધબકે છે તૂટે છે. હૃદય સુધી એક ટીસ પહોંચાડી દઉં પછી, વિચારો જ જન્મે જીવે ધબકે છે તૂટે છે. હૃદયમાં જ્યારે ભીનું ભીનું કંઈક ખૂટે છે, ત્યારે શબ્દોને નવી લીલી કૂંપળ ફૂટે છે. આભાર.
ક્યા બાત, ક્યા બાત!